સુરતના કઠોદરા વિસ્તારમાં આવેલી સરકારી શાળા ક્રમાંક 385માં આજે સવારથી તંગદિલીનો માહોલ જોવા મળ્યો હતો. શાળાના આચાર્ય કલ્પેશ પટેલની અચાનક બદલીના આદેશના પગલે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ શાળાની બહાર એકત્રિત થયા હતા અને રોડ પર ઉતરી આવી ચક્કાજામ કર્યું હતું. આ વિરોધ પ્રદર્શન દરમિયાન પોલીસ અને વાલીઓ વચ્ચે ઘર્ષણ પણ સર્જાયું હતું. વિદ્યાર્થીઓની બસ એક જ માંગ છે કે અમારા કલ્પેશ સરને પાછા લાવો તો અમારું ભણવાનું બંધ થઈ જશે. વિદ્યાર્થીઓ અને વાલીઓમાં આચાર્ય કલ્પેશ પટેલની બદલીને લઈને ભારે આક્રોશ જોવા મળ્યો હતો. તેઓ કલ્પેશ પટેલની ફરીથી આ શાળાના આચાર્ય તરીકે લાવવામાં આવે તેવા સૂત્રોચ્ચારો કરી રહ્યા હતા અને એટલું જ નહીં, તેમણે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા વિરુદ્ધ પણ સૂત્રોચ્ચારો કર્યા હતા. આ બદલી પાછળ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા 385માં તાજેતરમાં જ બહાર આવેલા બોગસ ગાર્ડ પ્રકરણ અને પાલિકાને ઠગવાના કૌભાંડનો મુદ્દો જવાબદાર હોવાનું સામે આવ્યું છે. આ કૌભાંડમાં સંડોવાયેલા બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી અને તેની તપાસ પણ ચાલી રહી છે. તપાસમાં કોઈ ગોબાચારી ન થાય એ માટે આચાર્ય કલ્પેશ પટેલની બીજી શાળામાં બદલી કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. વિદ્યાર્થીઓ દ્વારા છેલ્લા એક કલાકથી ચક્કાજામ કરી દીધા હતા. વિદ્યાર્થી વાહનો સામે રસ્તા પર સૂઈ ગયા હતા. વાલીઓ પણ વિરોધમાં જોડાયા હતા. સિક્યુરિટી ગાર્ડ કૌભાંડ બાદ શિક્ષકની બદલી કરાતા વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળી રહ્યો હતો. ખાનગી શાળાઓને પ્રોત્સાહન આપવા મુખ્ય શિક્ષકની બદલી કરી હોવાનું વાલીઓએ રીતસર આક્ષેપ કર્યો હતો.
અમારે આ પ્રિન્સિપાલને બદલી કરવામાં આવી, જ્યારે હોય ત્યારે કઈ જાણ કરવામાં આવતી નથી ને ડાયરેક્ટ આવા ને આવા કિસ્સા વારંવાર બને છે. અમારા બાળકોને સારા શિક્ષણ મળતા જ નથી. જ્યારે જ્યારે પણ અમારી સ્કૂલમાં સારું કામ થાય છે ત્યારે અમારે અવારનવાર આવા સામનો કરવો જ પડે છે. કઠોદરા વિસ્તારમાં આવેલી છે, કઠોદરા પ્રાથમિક શાળા છે. એનું કારણ અમને ક્યારેય દર્શાવવામાં આવતું જ નથી. અવારનવાર અમારા બાળકોને શિક્ષણનો અભાવ અને અવારનવાર શિક્ષકોની બદલી કરવામાં આવે છે, કંઈ કારણ બતાવવામાં આવતું જ નથી.
આ સરકારી સ્કૂલમાં હાવ ખોટું થઈ રહ્યું છે. આ ખોટું કરે છે. અમારે અત્યારે પ્રિન્સિપાલને બદલી કરી દીધી છે તાત્કાલિક. એટલે આ બધી સ્કૂલો સરકારી સુરતમાં લાટ છે, તો ત્યાં બધે કરાવો, બધાયને કરાવો. અમારી એક સ્કૂલને કેમ ઓલું કરે? જઈ હોય તો અમે જ્યારે ગમે એ, હજી તો ચાલુ કરતા મુહૂર્ત નહોતું કર્યું ત્યાં અમારે આવી રીતના થયું હતું આ સ્કૂલને. અને જ્યાં હજી નવી બની રહી છે તો પાછું આવું ચાલુ કર્યું. વાલીને કોઈ દી હક નથી લેવા દીધું, વિદ્યાર્થીને કોઈ દી હરખું ભણવા નથી દીધું. બસ આવી જ રીતના નકરું વાલીને અને વિદ્યાર્થીને ભણવાનું ઓલું કરવાનું અને વાલીને નકરું દોડ્યા કરવાનું. અને અમે એટલા બધા કઈ એટલા બધા રૂપિયાવાળા નથી કે અમે સારી સ્કૂલમાં ભણાવીએ કે અમારા બાળકોને. અમારું એટલું જ છે કે અમે નાની સ્કૂલમાં ભણાવીએ કે અમારા ઘરવાળા જાજુ કામ નથી કરી શકતા. આમાં બધાને પૂછી લો, 20 હજારથી કોઈને ઝાઝો પગાર નથી. અમારે આ સ્કૂલ જોવે, અમારા પ્રિન્સિપાલ જોવે અને અમારે સારા માણસો જોવે.
સુરતમાં કોર્પોરેશનમાં 400 સ્કૂલો છે. 400 એ 400 સ્કૂલમાં સિક્યુરિટીનો આ પ્રોબ્લેમ છે. ત્રણ નામ અને કાં તો એક કામ કરે, કાં તો બે કામ કરે. આ જમાનામાં 5000 ને કોઈને પોહાતું નથી 5000 પગારમાં. એટલે બધી જગ્યાએ આ છે, બે પાળી એક વ્યક્તિ કાં તો ભરે અને કાં તો એક વ્યક્તિ જ ભરે ને કાં તો બે વ્યક્તિ ભરે. 400 એ 400 સ્કૂલમાં આ માલે છે, તો શિક્ષણ મંત્રીએ અમારી સ્કૂલનો કેમ ટાર્ગેટ લીધો? અમારા પ્રિન્સિપાલે સહી કરેલી ત્રણના રજિસ્ટરમાં, એવી બધી સ્કૂલોમાં બધા પ્રિન્સિપાલે કરી, તો અમારા પ્રિન્સિપાલની જ કેમ બદલી કરી? કરવું હોય તો બધે કરો, નકર અમારા પ્રિન્સિપાલ ભગત છે, એને હુકમ લઈ જવામાં આવ્યા. અહીંથી ટ્રાન્સફર હુકમ કરી દીધો. સાચો હતો તેને ટ્રાન્સફર કરી દીધો, કારણ કે ઉપલી લેવલના હોદ્દાવાળા બધા એની ખુરશી છોડી ન હકે, એ માટે અમારા સ્કૂલના પ્રિન્સિપાલને ખુરશી ખેવી નાખી. એ બધાને કોઈને ખાવું નથી, એને એને હવની ખુરશી પ્યારી છે. આ કારણ અમારા પ્રિન્સિપાલને પેલા અહીંયા મૂકો અને ન મૂકો તો સુરતની 400 એ 400 સ્કૂલના પ્રિન્સિપાલને બધાને બદલી કરો.